દીપડાના હુમલામાં મૃત બાળકીના પરિવારને દસ લાખની સહાય. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ત્રંબકમપુર ગામે દીપડાના હુમલામાં મૃત્યુ પામેલી બાળકીના પરિવારને વન વિભાગ દ્વારા દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરાયો છે. રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ આ સહાય તાત્કાલિક ચૂકવવામાં આવી હતી. થોડા દિવસો અગાઉ ત્રંબકમપુર ગામે એક દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો, જેમાં બાળકીનું મૃત્યુ થયું હતું. આ ચેક અર્પણ પ્રસંગે વન વિભાગના એસીએફ દીપક ચૌધરી, આરએફઓ વણિક, ફોરેસ્ટર સાવલિયા અને વાઇલ્ડ લાઇફ વોર્ડન મહાવીર બાપુ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રંબકપુર ગામે દીપડા દ્વારા અહીંયા અર્જુનભાઈ જે છે વાડી, મતલબ કે પરપ્રાંતીય મજૂર, એમની બાળકીને ઈજા થઈ, મૃત્યુ થયેલું હતું અને એમના જે રાજ્ય સરકાર તરફથી અથવા વન વિભાગ તરફથી જે દસ લાખનો ચેક આપવાનો વળતર પેટે થાય છે એ તાત્કાલિક સહાય ચૂકવવામાં આવી છે. અને આજે રોજ અહીંયા સરપંચશ્રી, આ મહાવીર બાપુ તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા તમામ આગેવાનની રૂબરૂ આ ચેક અર્પણ કરાયો છે.
ત્રંબકપુર ગામ સરપંચ બોલું છું. હમણાં થોડાક સમય પહેલાં અહીંયા પરસોત્તમભાઈ મોરીની વાડીએ પરપ્રાંતીય મજૂર હતા, તેની બાળકીને દીપડાએ
હુમલો કર્યો હતો.
હુમલો કર્યો હતો અને તેમાં જંગલ ખાતું અને એની સારી મહેનતથી આજે ચેક અર્પણ કરવા આવ્યા છે.
અમરેલી જિલ્લા વાઇલ્ડ લાઈફ વોર્ડન મહાવીર ભગત તરીકે આજે હું આજે ચેક અર્પણ વિધિ છે, જ્યારે ગુજરાત ગવર્મેન્ટની અને આપણા ધારાસભ્ય જયભાઈની સહાનુભૂતિ તાત્કાલિક જે વળતર છે એ આજે માનવ હાદસા બની ગયો અને એમનો ચેક એમને દસ લાખ રૂપિયાનો અર્પણ કર્યો. અને ખાસ તો વન વિભાગની જે મહેનત છે, રાત દિવસ દોડતા હતા, હું એમની સાથે, કારણ કે જિલ્લા વાઇલ્ડ લાઈફ વોર્ડન તરીકે મારી પણ એટલી જ જવાબદારી બને. હું વણિક સાહેબ સાથે કોન્ટેક્ટમાં હતો, એસીએફ સાહેબ સાથે કોન્ટેક્ટમાં હતો. તો જે આ ઘટના ઘટી છે એ તો દુઃખદ ઘટી છે, પણ અત્યારે મારે ખાસ તો દરેક સરપંચોને અને દરેક વાડી માલિકોને એક જ નમ્ર અપીલ છે કે આપ મજૂરો માણસો બહારના પરપ્રાંતથી આવતા હોય, ખોરાકમાં બધું જ ખાતા હોય છે, તો હવે આપણી વાડીએ આ જે ઘટના ઘટી એ દુઃખદ ઘટી છે, પણ હવે પછી આવું ન ઘટે અને એને માટે સરપંચશ્રીઓ અને વાડી માલિકો ખાસ જાગૃત રહે અને જાગૃતતા ફેલાવે એવી દરેકને મારી નમ્ર અપીલ છે.